નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે આવનારા સમયમાં જીરુના બજાર ભાવ કેવા રહેશે અને શું વધારો ઘટાડો જોવા મળશે, શું જીરુના બજાર ભાવ 10,000 થશે કે નહીં થાય અને થશે તો ક્યારે થશે, એ બાબત વિશે પણ મિત્રો આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી અને પૂરેપૂરો જોજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સૌથી પહેલાં તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુની માહિતી. તો મિત્રો, વાત કરીએ હાલની સ્થિતિ જીરુના બજારમાં ઓફ સિઝન હોવા છતાં નોંધપાત્ર રીતે આવકો થઈ રહી છે. ઊંઝામાં દૈનિક સરેરાશ 12,000 બોરીથી 15,000 બોરીની વચ્ચે આવકો થઈ રહી છે. દિવાળી પછી જીરાની આવકો લગભગ આ સ્તરે જળવાયેલી જોવા મળી રહી છે. રાજસ્થાનના ખેડૂતો વેચવાલીના પ્રમાણમાં વધારે આવી રહ્યા છે. જીરામાં માંગની સ્થિતિ સારી છે મિત્રો, પરંતુ માંગની સરખામણીએ આવકો પણ વધારે જોવા મળી રહી છે. આ કારણથી પણ મિત્રો ભાવ નથી વધી રહ્યા. વાત કરીએ મિત્રો આગળ તો હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ રૂપિયા 4,600થી 4,900ની સપાટી વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. અને મિત્રો, સારી ક્વોલિટીનું જીરું હોય તો 5,000 સુધીના પણ ભાવ જોવા મળી રહ્યા છે. દિવાળી બાદથી ધીમી ગતિએ જીરાના ભાવમાં ઘટાડો થયો છે. ગત સિઝનની સરખામણીએ વાત કરીએ મિત્રો હાલની સ્થિતિએ તો હાલની સ્થિતિએ જીરાના વાવેતર ધીમી ગતિએ થઈ રહ્યું છે. જોકે આ સપ્તાહ દરમિયાન ઠંડીની શરૂઆત થતાં વાવેતરને વેગ મળ્યો છે. આગામી સમયમાં જીરાના વાવેતર વિસ્તારની સ્થિતિ કેવી રહેશે એ પરિબળ પણ મિત્રો ભાવ પર અસર કરશે. તો મિત્રો, મળીએ આવનારા નવા વિડીયોની અંદર. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને મિત્રો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો.